ખૂંખાર મેલડી ધામ બારેજા ખાતે ફરીથી ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું. વરસાદની સિઝન પૂરી થતાં જ માતાજીના દર્શને લોકો ઉમટી પડ્યા. ખૂંખાર મેલડી ધામ બારેજા એટલે જગવિખ્યાત મંદિર છે, જ્યાં માતાજીના દર્શન કરવા અને માનતાઓ પૂર્ણ કરવા ફરીથી લોકોનો જમાવડો જોવા મળી રહ્યો છે. વરસાદ હોવાથી, માતાજીની ગાદી બંધ હોવાથી ભક્તોની સંખ્યા ઘટી હતી, પણ વરસાદ બંધ થતા હવે ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. સંધ્યા આરતી સમયે અનોખો ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે, જ્યાં હજારોની સંખ્યામાં લોકો માતાજીના દર્શન કરી ધન્ય બની રહ્યા છે અને પોતે માનેલી માનતાઓને પૂર્ણ કરવા ગુજરાતના ખૂણે ખૂણેથી આવી રહ્યા છે.
લોકલ સમાચાર જોવા માટે અમારા પેજને અત્યારે જ લાઇક કરો, ફોલો કરો અને હા, શેર કરવાનું ભૂલશો નહીં.